Welcome to new vlog. અમારા બ્લોગમાં સ્વાગત છે. જય મોગલ, જય હોનલ, જય દ્વારકાધીશ. આજ બનાવે છે અમારે ગટુ પંખીડું, તો બના રહેજો એન્ડ સુધી બ્લોગમાં. હાય ગાય, તો અહીંયા અત્યારે બની ગઈ છે રંગોળી, એટલે કે સુરત દાદા. આ બનાવે છે ટોપા. શું બનાવે છે?
ડ્રોઈંગ, ટોપા, પછી આઈસ્ક્રીમ, લોલીપોપ.
ઓહો.
કીટલી, માછલી, પતંગ, ઢાંગલા, ગોગડી બોલે છે.
આ તો જો વંદુ, તે શું બનાવ્યું?
આ બનાવ્યું.
સુરત દાદા. અમે ખાલી અમે પાર્ટીમાં એકવાર મોર દોર નાખતા, અમે અઠવાડિયોથી ભૂંતા નહીં મોરને.
આ બનાવ્યું.
મોરને દુઃખ લાગી જાય એવું કહો.
પછી દુઃખ જ લાગે ને તમને કારા જોઈને.
કારા જોઈને?
કારા જોઈને, તમારા વાળ કારા જોઈને, તમારા દાઢી કાળી જોઈને.
આ પેડકા જેવી સોટલી કેમ બાંધી દીધી આવી?
તમાથા.
એરુન માસી જેવી સોટલી. જો તો ખરો. ઓને તો જો. આ છે અમારો મુનાભાઈ આહિર. ઓ રાજા, મોર જાય આ થમણે જ દેશ, ઓ ગમણે જ દેશ. ને જો બીજી બાજુ મોર જાય ને તો મોર ફૂલ થઈને આવશે. મોરના પીછા પડી જાય.
હમણાં મને
આ લે, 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 અહીંયા આમ છે, અહીંયા આમ છે.
મંદિર એમાં ન કરતી ને ડ્રોઈંગ કરે એમાં લીધા. બેટો.
આવડે તો કાંઈ નહીં. લાલ લીલો.
આવડે તું તો ભણ્યો નથી, સીધો કિનારે નથી કર્યો. તને નથી આવડતું. તે આ બધું છે ને, એ ઈ આની પાસે કર્યું, હો, આને નથી કર્યું.
હે, મુના તે કરી દીધો કે?
મેમ શીખવાડતા નથી કાંઈ કા?
તાને મેમને હું આવડતું હોય?
મેમ એ હાવ ગાંડા છે.
હા, હવે આમાં તારો વિડીયો આવી ગયો, મેમ જોહે, જો તે તારો વારો ચડી જાય. હા, જો તું ગઈ, જો, આ મેમ મૂકવાનો છે.
રિદ્ધિ મેમને તો તારી ચેનલ કેવી, કેવી, કેવી રિદ્ધિ મેમને નેસા.
હા, આને કે જો Mayur Ahir લગાડો એટલે એને કે એમાં આપણે આયુષી બેન તમારે
07, જૂની આઈડી, Mayur Ahir, નવી આઈડી.
હા, Mayur Ahir, જો એમાં લગાડશે ને એટલે મેડમ જોહે કે મારા વિશે આવા બધા વગાણા કર્યા આયુષીએ.
આ તો જૂની આઈડી મોકલી દો, એમાં મજા આવશે.
એમાં જૂની આઈડી થોડો વિડીયો હે.
કહી દે કે Mayur Ahir 07, આ મેમ તમને છે ને આને ગાંડા કીધું. આને ગાંડા.
તો તારે આ સોટલી છે ને એ ખરી જાય કાલ. તું બી મેમથી આમ કરતો, મોઢું દેખાડતો, દેખાડતો. એમ કહી દે, હું નથી બીતી, એમ કહી દે.
નથી બીતી.
કાથી બેસે લે.
મારથી બે. એમને એમ કહી દે, મેડમ તે બીવ, એમ કહી દે, કહી દે. એમ કે બીવી કે નથી બીતી, એમ કહી દે. આમ કહી દે, આમ કહી દે. નામ દે, નામ દે ને કે.
એ કોટાય કોટાય.
હા, કહી દે, કહી ને હાસિક જો આ આઈડિયા આ કહે ને એટલે જોઈએ છે એને કે અમે યુટ્યુબ વિડીયો બનાવીએ છે અમે.
હું તો કોઈ દી બતાવતી જ નથી. મેમને એમ નથી કહેતી કે મેમ, મારી આઈડી 07 નથી. મેમ, મારી આઈડી 07 છે. Mayur Ahir ને મેમ, મારી આઈડી ઓલી છે. ડગલો.
ક્યાં ક્યાં છે?
ડગલો ડગલો.
હું ફોટો ન લઈને જતો.
ડગલો ડગલો કેમ બેઠો? આમ જો, આને છે ને આ હાથમાં પહેરવાનું બ્રેસલેટ છે ને, એ ગળામાં પહેરું.
એવું છે ને? હા, હાલો. ક્યાં દાંત પડી ગયો?
આ.
હાલો, અમારા આઈસી બેન પડી ગયો છે દાંત. તો ફોનમાં તો વાત કર, ફોનમાં વાત ન કરતી આગળ તું. રમાડતો કેમ, શું કરે રમાડતા આવડે કેતા?
સ્વાગત તો કર.
એ અમારે સ્વાગત નહીં કरूंगी તું.
એ આયુષી, ફોન ચાલુ છે, વાત કર, વાત કર શિવા.
આ છે અમારે વંદબેન. વંદબેન કરે છે ત્યાર અત્યારે. આ કયું ની રંગોળી પૂરે બોલ એક ને એક ઓલામાં કેતો.
પૂર્વ દે ની ભાઈ.
જય મંગલ, જય જય શ્રી રામ, જય મંગલ, જય હોના, જય દ્વારકાધીશ.
વાવ.
हम तो दाखला करते हैं.
ક્યાં કરતે હે?
દાખલા.
ખોટું બોલમાની, દાખલા કરે ના કરે ને ખાલી બસ પત્તા ફેરાવે. ચિત્ર જોતા આવડે તને, વાંચતા આવડે?
बोलते हैं.
हिंदी तो हमको भी आती है, लेकिन थोड़ी थोड़ी आती, तेरी तरह बाबा हिंदी नहीं बोलती।
पावर मेरे छोड़े दे.
એ શિવાની તો ભજીયા ખાવા?
पावर तो तेरे बेकारी है, पर तेरे
હું છે?
बेकारी है, बेकारी.
બસ પેન્સિલ કેરા કરશે ને કાઢા કરશે ને
हाँ, तो ले हमारे દાખલા તો
દાખલા હું ગણતા આવડે કે તો ગણતો કેમ ગણે કે?
એક, બે.
ભાઈ, આ તો છોકરી તો એ ક્યાંય નો રે એવું પડી હોય.
ત્રણ, એક, બે, ત્રણ, બે, એક, બે, પાંચ.
મહિલા ક્યાં ખાધું?
અરે હવે મેં તાકાત નથી.
બે, એક, બે, એક, ત્રણ, નવ, એક, બે, ત્રણ, ચાર.
તમે સોળવાના જ હતો, પાછળ છે ને.
ત્રણ, નવ, એક,
ઈ કે તમારે ડાયરેક્ટ ફટો પાછો
છ, સાત, આઠ, નવ.
બીજું મારે શું કેવું તમારે?
એક કેટલા?
એ ભાઈ, 9 ને 1 10 થાય, હું ગઈ નહીં ગણે.
3, 4, 5, 6, 7, 8, 9, 10.
9 પછી આમ ડાયરેક્ટ ન ગણતા, આ 9 પછી ડાયરેક્ટ એક નાખ દે એટલે 10 થઈ જાય. કાં તો કેટલી ઘણી ગણે.
5, 1, 2, 3, 4, 5.
પાંચ ને પેલા આ પાંચ હોય, પાંચ કરવાના રેડી. આ પાંચ પછી પાંચમાં બે નાખી દેવાના એટલે હાથ. પાંચ થી ગણાય. પાંચ પછી આ 6 ને 7 એમ ગણી લેવાય.
હા, પેલા 1, 2, 3, 4, 5.
એ નો ગણાય. આ પાંચ છે ને, પાંચ ને આમ આમ ગણવાનું, 6, 7, 8 ને 9. આ હેઠે ચાર હોય ને ક્યાંથી ગણી લેવાનું.
આ 9 જ થાય.
હા, તો 9 તો તને કીધા.
મને ખબર જ હતી, આ લખેલું હતું ને.
હવે આ પાંચ છે ને, પાંચ, પાંચ થી ગણ, 6 ને 7 એમ ગણ. આ બે છે ને ક્યાંથી ગણ? 6 ને 7, આ બે છે ખાલી.
આ નહીં, ઉપરથી ગણવાના હોય છે.
હા, તો ઉપરથી ગણ નહીં. આ પાંચ પછી 6 ને 7 ગણ.
1, 2, 3, 4.
પહેલેથી ન ગણવાનું હોય.
હા, તો
આવડતું કાંઈ નથી ને ખોટી ઉપડી ગઈ.
1, 2, 3, 4, 5.
આવડે હો મારે આયુષીને એમ તો. કાંઈ સી બેન.
પાંચ થી ગણવાના, 6 ને 7.
5, 1, 2, 3, 4, 5.
ગટુબેન ચડે છે આરામથી સીડી ગાડલું લઈને. હોય ગટુબેન, થોડુંક જોવો તો ખરા ગાડલું પર રેલગાડી જેવડું ગાડલું છે તારું.
કાકા આમ કાણું કર ને, ભાગી દાહેલી.
જોજો.
આમ વળી જતું, આમ આમ ઉપર સાઈડ વહી જાય.
આ ગાડલું ને ભી પડે, ગટુ ને ભી પડે, આમ ખબર પડે. હે ગટુ, આમ થોડા ગાડલા ચડાવાય. એમ આયુષી ગાય હળવે હળવે ગાડલું હાલવું જોઈએ. હાય ગાય, તો થઈ ગઈ છે અમારી પથારી ક્યાં ને રાતના વાગ્યા છે અત્યારે 10, પણ મારે હોવાનો વારો નથી આવતો, કારણ કે અમારે આ છોકરી છે ને, અમારી મોટી દીકરી, એને આવે છે બગાહા. પથારી મૂકે તમારો મેળ આવે ને અમારે ગટુબેન બોલે ને, એ ગટુબેન, બાકી શું થઈ જાય અત્યારે? ઝાપટું પડી જાય, પડી જાય, ઝાપટું પડી જાય ને ગટુ. એ આયુષી કાંઈ ગઈ?
આયુષી હેઠે ધાબો લેવા.
એના પપ્પાનો હાથ કે વાળો કાઢી દે.
પાછો કેવો કે થઈ ગયો ખીજેથી તો દાંત જોડે.
અરે આઈ.
અમારા ગટુબેન ઓઢી ગયા છે ગોદડું અત્યારે. નાકરા જો ચાલો રમતા આડે રમતા કેમ રમે કેતા
અરે મોબાઈલ ક્યાં?
જોજા મોબાઈલ પડી જાય છે, બાકી આમનો ઊભી ઊભી ડિસ્કો કરે, ઝાપટો પડી જાય.
ધમાલ લે ધમાલ.
આ હોતા હોતા ગીત શરૂ છે, બોલો.
આવતો કંઈક ગોતા આવ્યો તો છોકરીને દવાખાને કાંઈ.
I C
દવાખાને
ઓલરેડી અમારા બાજુમાં છે લગ્ન, એટલે અમારા નથી. આ ભાઈએ કરી છે એક નંબર, કાંઈ ઘટે ને. આમ તો જો માહોલ યાર, આ માંડવો છે અત્યારે માંડવો, એટલે ભાઈને લગ્ન આવી ગયા છે.
ઉપર સીડી બની ગઈ છે, જો કુવાન બની ગયું છે. આપણે આમ સુઈયામાં સીધા પડ્યા તો ટાટિયા બધા બધી કાઢી જાય.
એ તો આ કી ભાષા વાપરી, મને કઈ સમજ ન પડી.
પાછા તો આપણે ને લોકમાં દયું થાય છે.
જોયું કેવું છે બાકી? એક નંબર શણગારો અત્યારે કર્યું છે બંગલાનું, કાંઈ ઘટે નહીં. ને અમારે ગટુબેન કાઢે છે દાંત અત્યારે.
આ થોડા ધીમેથી બોલો, નકર આ બધા સાંભળી જાય પાછા.
એ
આ બધી એમ થોડાક ધીમે બોલો, નકર આ સાંભળી જાય ને બધા તો પાછા ઠીકા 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 બધા લોકો જય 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 જય.
એ તો ઠીક, તું માથે ઉપર ઢીકા ખવડાવી દેવાથી બોલ, ચોકલેટ પાડે છે. હે,
જો આ બધા જાય છે, જો આ બધા જાય છે, ફુવા ફુવા જાય છે ઓલા બધા ડાન્સ કરી તા ભાઈ, તો એમ લાગ્યું કે ભાઈ ડાન્સ કરતા કરતા તો ભુવાનું મળી ગયું.
અમારો બ્લોગ જોજો એમ કેતા. હે હા,
એના કરતા આ રૂમ છે આપણો તો અહીંયા કઈ.
હરખું બોલ ને, તને આટલું બધું સારું બોલતા આવડે તો શું કરવા એવી રીતનું બોલે છે?
પેલા મને કઈ હારું બોલતા વાગે ગયા.
આ તો રોવા મળી.
ક્યાં રહો છો હે? જાઉં તું.